મહેસાણા ખાતે સહકાર_સપ્તાહ સમારોહ યોજાયો. ઉત્તર ગુજરાત કોઓપરેશન બેંક ફેડરેશન, ઉત્તર ગુજરાત કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી ફેડરેશન, સહકાર સેવા અને સહકાર ભારતી દ્વારા માનસીભાઈ પૂજ્ય પટેલ હોલ, દૂધસાગર ડેરી, મહેસાણા ખાતે સહકાર_સપ્તાહ સમારોહ યોજવામાં આવ્યો હતો. Story report by Mayur Pandya.
આજે સહકાર_સપ્તાહ નિમિત્તે એ ઉત્તર ગુજરાત બેંક અને ક્રેડિટ ફેડરેશનના એક સંયુક્ત ઉપક્રમે અમારા સભાસદોના લાભાર્થે જે યોજના ચાલે છે, એ યોજનામાં 20એક બહેનોને, વિધવા બહેનોને અમે એના સહાયરૂપ જવા માટે 3થી 5 લાખ રૂપિયાના ચેકોનું વિતરણ કર્યું અને એમના દુઃખમાં ભાગીદાર બન્યા. અમારા ફેડરેશન દ્વારા દર વર્ષે સહકાર_સપ્તાહ નિમિત્તેની ઉજવણી કરવામાં આવે છે અને એ નિમિત્તે અમે અમારા સભાસદોને પ્રોત્સાહન થાય એ પ્રકારનું ફેડરેશન દ્વારા એક કામ કરવામાં આવે છે. આ પ્રસંગે સાધનાના પૂર્વ તંત્રી મુકેશભાઈ શાહ અને સાઉથ ગુજરાત ફેડરેશનના ચેરમેન ગૌતમભાઈ વ્યાસ અને અમારા ફેડરેશનના સાથી ડિરેક્ટરો અને ઉત્તર ગુજરાતની સહકારી બેન્કો અને ક્રેડિટ સોસાયટીમાંથી અન્ય હજારોમાં માણસો પધાર્યા અને જેના કારણે અમે આ કાર્યક્રમને સફળ બનાવ્યો.
ચેક વિતરણમાં કેટલા લોકોને લાભાર્થીઓએ લાભ લીધો?
ચેક વિતરણમાં 20એક બહેનોને અમે લાભ અપાયો.
આ કાર્યક્રમ રાખવાનો મુખ્ય હેતુ શું હતો?
આ કાર્યક્રમ રાખવાનો મુખ્ય હેતુ સહકારી પ્રવૃત્તિને ધમધમી રાખી અને નાના માણસોને મદદ કરવી એવો એક અમારો એક મુખ્ય ઉદ્દેશ છે. આ કાર્યક્રમમાં સહકારી સંસ્થાઓના પ્રતિનિધિઓને સહકારિતાની અને સમાજ સેવા માટેની અને પર્યાવરણ માટેની એક પ્રતિજ્ઞા પણ લેવડાવવામાં આવી.
ચેક વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, શું કહેશો તેના વિશે?
આજે સહકાર_સપ્તાહ નિમિત્તે એ ઉત્તર ગુજરાત બેંક અને ક્રેડિટ ફેડરેશનના એક સંયુક્ત ઉપક્રમે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.